નમસ્કાર દર્શક મિત્રો, welcome to Jan Samruddhi News. તો ચાલો હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
ખાડિયા બે વોર્ડમાં સરકીવાડની પોળમાં ગેરકાયદેસર બાંધકામ અને ગેરકાયદેસર વપરાશ થઈ રહેલ હોવાના સજ્જડ પુરાવા હોવા છતાં ડેપ્યુટી એસ્ટેટ ઓફિસર કાયદાનો અમલ ન કરે અને ઉચ્ચ અધિકારીઓ તમાશો જોયા કરે તો સમજવું શું? મધ્ય ઝોન એસ્ટેટ વિભાગના ખાડિયા એક અને ખાડિયા બે વોર્ડમાં વર્ષોથી રેસિડેન્સીની મંજૂરી મેળવી ગેરકાયદેસર કોમર્શિયલ વપરાશ કરી કાયદાનો ખુલ્લેઆમ ભંગ કરેલ હોવા બાબતે અનેક ફરિયાદો કરવા છતાં deputy estate officer, assistant T D O અને વોર્ડ ઇન્સ્પેક્ટર અરજદારોને ગોળ ગોળ જવાબો આપી પોતાની જાતને સ્માર્ટ હોવાની કાર્યપદ્ધતિ અપનાવતા હોવાનો અહેસાસ જાગૃત નાગરિકો કરી રહ્યા છે. ખાડિયા બે વોર્ડના સરકીવાડની પોળમાં સર્વે નંબર એકસો તેરની ઇમારત હેરિટેજ મકાન અને તેની બાજુમાં સર્વે નંબર એકસો ચૌદના મકાનની રેસિડેન્સીની મંજૂરી મેળવી આ બંને ઇમારતનું એકત્રીકરણ કરી કાયદાનો ભંગ કરાતા મધ્ય ઝોન એસ્ટેટ વિભાગ દ્વારા આ ઇમારતની રજા ચિઠ્ઠી રદ કરી હતી. નોટિસો આપી તેને સીલ પણ કરેલ હતું. આ ઇમારતનું સીલ માલિક દ્વારા ગેરકાયદેસર ખોલી નાખતા તંત્ર દ્વારા તેને નાટકીય રીતે ડિમોલેશન કરેલ હતું. આ ડિમોલેશન વાળી ઇમારત થોડા સમય પછી ફરીથી ગેરકાયદેસર આકાર પામે છે અને પરિપૂર્ણ થઈ હાલમાં તેનો ગેરકાયદેસર કોમર્શિયલ વપરાશ શરૂ થઈ ગયેલ છે, કે જે અંગે વારંવાર રજૂઆતો અને ફરિયાદો કરવા છતાં કાયદાનો અમલ ડેપ્યુટી એસ્ટેટ ઓફિસર ચિંતનભાઈ અને વોર્ડ ઇન્સ્પેક્ટર ચક્રવર્તી કરતા ન હોવાનું ધ્યાને આવેલ છે. સરકીવાડની પોળમાં અગાઉ અસંખ્ય રેસિડેન્સી મકાનોની રિપેરિંગની મંજૂરી મેળવી મોટાભાગના રેસિડેન્સીના મકાનોમાં હાલ ગેરકાયદેસર કોમર્શિયલ વપરાશ શરૂ થઈ ગયેલ હોવાથી તે ટ્રાફિકની ગંભીર સમસ્યા સર્જાતી હોવાથી પ્રજા ત્રાહિમામ પુકારી ઉઠી છે. મધ્ય ઝોન એસ્ટેટ વિભાગના ખાડિયા એક અને ખાડિયા બે વોર્ડમાં હાલમાં રેસિડેન્સીની રિપેરિંગની મંજૂરીના ઓથા હેઠળ અનેક બાંધકામો શરતોનો ભંગ કરી પરિપૂર્ણ થઈ રહ્યા હોવાની તેમજ મોટાભાગના મંજૂરીવાળા બાંધકામોમાં એન્જિનિયર કે માલિક દ્વારા કમ્પ્લીશન સર્ટિફિકેટ મેળવ્યા વિના કાયદાનો ભંગ કરી વપરાશ ચાલુ કરેલ છે. આ અંગેની જાણ જવાબદાર અધિકારીઓને લેખિતમાં ફરિયાદ કરવા છતાં કાયદાનો અમલ ન કરતા હોવાની ચોંકાવનારી માહિતી મળે છે. ત્યારે સવાલ એ થાય છે કે તંત્રને જો કાયદાનો અમલ જ ન કરવો હોય તો અધિકારીઓ અને કર્મચારીઓના મસમોટા પગારો પ્રજાના ટેક્સના પૈસે શા માટે ચૂકવાય છે? જવાબદાર અધિકારીઓ, કર્મચારીઓ વિરુદ્ધ ઉચ્ચ અધિકારીઓ શા માટે કડક કાર્યવાહી હાથ ધરતા નથી? આવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે. સરકીવાડના આ ગેરકાયદેસર બાંધકામને તાકીદે સીલ કરવાના આદેશ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર રમ્યકુમાર ભટ્ટ દ્વારા આપવામાં આવે તેવી પ્રબળ માંગ ઉઠવા પામી છે. હવે જોવાનું રહ્યું કે રમ્યકુમાર ભટ્ટ, કે જે વર્ષોથી એક જ જગ્યાએ મધ્ય ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરનો ચાર્જ સંભાળી રહ્યા છે, તે કાયદાનો અમલ કરાવે છે કે નહીં તેની વિસ્તૃત છણાવટ જોતા રહો Jan Samruddhi News.